કેટલું કામ, કેટલું કામ કરવું પડે, મારે એકલીથી થાતું નથી હવે. એ ભગવાન, મહારાણી ક્યારની પાણી ભરવા ગઈ, ક્યારે આવશે?
શીતલ, કેમ છે?
હા બોલો ને. બસ મજા, તમને કેમ છે ઈ કયો?
મને તો મજા છે, પણ આ શું છે જીન્સ ને ટી શર્ટ ને પહેર્યું?
તમે રોજ નવા નવા ટી શર્ટ ને પેન્ટ પહેરો તો હું ન પહેરું? હું તો મારા પપ્પાના ઘરે કેમ રહેતી હતી, આ તો અહીંયા આવીને મેં બધું મૂકી દીધું. નથી હારા લાગતા?
હારા તો લાગે છે, પણ અહીંયા વાડીએ આવવા ન પહેરાય. હવે ઠેક ભલે હાલ છે, અહીંયા ડ્રેસ ને સાડી ને એવું પહેરાય શીતલ. હવે
કાંઈ વાંધો નહીં કે હમણાં પછી કાલ નવા પહેરીશ ને ત્યાં ડ્રેસ પહેરીશ, બીજી વાર નહીં પહેરું. આજનો દી ભલે પહેર્યા.
ભલે હાલો, કાંઈ વાંધો નહીં, પણ ફરી ધ્યાન રાખજે, હવે આવવાનો પહેરતી હો વાડીઓમાં.
હા બાપા નહીં પહેરું હવે, એમાં હું તમને ગામની શું ચિંતા છે, મારી કરો ને.
પણ ગામની ચિંતા તો હોય જ ને. ઠીક છે, હાલો જે થયું તે. હવે હું છે ને જો વાડીએ જાઉં છું, બરોબર, અને ટાઈમે તું ટિફિન લઈને આવી જાય.
કાંઈ વાંધો નહીં, હું આવી જઈશ કે તમારી બેનને મોકલીશ. જાઓ તમે હવે.
ભલે હાલો, જય માતાજી.
જય માતાજી. ક્યાં ના મહારાણી પાણી ભરવા ગયા છે, હજી લગી આવ્યા નથી. આવે ને એટલે એનો વારો છે, ખાખરો ખેરી નાખવો છે. હજી લગી આવીને હવારની દોઢ કલાક થઈ ગઈ, હજી આવી નથી. ક્યાં પાણી ભરવા ગઈ? પાણી ભરવા ગઈ છે કે પાણી બનાવવા ગઈ છે ખબર નથી પડતી. એના લીધે મારે આટલું કામ કરવું પડે. મહારાણી ક્યારેય આવશે? લાવ થોડાક ન્યૂઝ જોઈ લો. હજી મહારાણી આવ્યા નહીં, આવે એટલે વાત છે. આવી ગયા, હવે વાત છે. આવી ગયા મહારાણી? કેમ આટલી વાર લાગી પાણી ભરતા?
ભાભી, તમને ખબર તો છે ને કાલ મને કેવો કાંટો પગમાં લાગ્યો તો.
તો કાંટો લાગ્યો તો હું ત્યાં બહાર બેહી ગઈ હતી? હાચે હાચું બોલ, બેહી ગઈ હતી? હું કરતી હતી અત્યાર લગી?
ના,
આટલી વાર લાગે એક ડોલ ભરતા? અને અત્યારમાં તો ગોરદી ન હોય, સમજાણું તને?
પાણી ન્યા વારો જ નતો આવે એટલે હું પાછી વી આવી.
કાલથી પાણી ભરવા જતી જ નહીં, હું ન કહું ત્યાં લગી, સમજાણું તને? હાલ હવે અંદર ઘર અને બધું ઘરનું કામ કરી નાખ.
હા ભાભી.
ડોલ અંદર લઈ જા. હવે કામ કરે ને પછી બીજું કરાવું. લાવ અંદર જોવા જાવ કેવું કરે છે. તારી તો ખેર નથી, આખો દી કેટલું કઈ ખબર નથી પડતી તને, ખબર નથી પડતી તને. હે કરીશ નાટક. અને જો કાંઈ પણ કીધું ને, ખબરદાર જો તારા ભાઈને કીધું છે ને તો કે ભાભી આમ કરે છે તો જીવતી નહીં મૂકું, સમજી ગઈ? અને આમ જો બોલતી નથી ત્યાં લગી, હે આમ જો હાથ નીચે, બરોબર? આ બધાય કપડાં સામે ટીંગાય છે ને, બધાય ઉતારી અને અત્યારે ધોઈ નાખ. હાલ રોવાનું બંધ કર, નાટક તારા બંધ કર. હવે તારે આંખમાં એક પણ આંસુ આવ્યું ને તો મારા જેવી કોઈ ભૂંડી નથી. જલ્દી જલ્દી હાથ હલાવ. હાંજ લગી કામ કરવામાં આટલી વાર, ખાલી પોતા વાસણ કપડામાં આટલી વાર લાગે? સાંભળ, તારો ભાઈ આવે ને ઈ પેલા કપડા ધોવાઈ જવા જોઈએ અને એની સામે મોઢા ઉપર સ્માઈલ હોવી જોઈએ, સમજાણું?
હા ભાભી, હા ભાભી.
અને આ તારા જૂઠા નાટક બધા બંધ કરી દે, ખોટા ડ્રામા, આંસુડા લુઈ નાખ, સમજી ગઈ? જામ નીકળ. રાણીને કઈ સાલીને કઈ કરવું જ નથી, ખાઈ ખાઈને પાડા જેવું થવું છે. એનો ભાઈ મારી બેન મારી બેન કરે, ખાખરો ન ખાઈ નાખું તો મારું નામ એ શીતલ નહીં. ત્યાં લગીનમાં હું બીજું કામ જોઈ લઉં. હા, લાકડા કેટલા કરવાના છે, હજી તો રસોઈ બનાવવાની બાકી છે. મહારાણી ધોવે તો છે ને, ધોવે છે. હાય, બહુ ધીમે ધીમે કરશે, કરે તો છે જ. હજી આવે ને તો બધુંય કામ કરાવી લઉં. લાવ હું થોડીક વાર મોબાઈલ જોઉં, ફોટા બોટા પાડું, મારી સિરિયલ આવી ગઈ છે. ધ્યાન રાખવું પડે, પાછો એનો ભાઈ આવી જાય ને તો તેનું બહુ તાણે મારી બેન મારી બેન. કોક દીકની આ બોલી ન જાય ને ઈ બીક છે, પણ આને હજી દબાવવી પડશે. આવી ગયા મહારાણી, મૂકી દે અહીંયા ડોલ. જોવા પડે કેવા કપડા ધોયા છે. છી, સાબુથી કપડા સારા ધોયા જ નથી લાગતા. તે સાબુ દીધો તો કે નહોતો દીધો તે?
ભાભી, મેં હાબુ તો દીધો તો.
એમ અહીંયા તારી વાત તને ખબર પડે.
હા.
રોવાનું બંધ કર. જો તારા ભાઈને કઈ કીધું છે ને તને જાનથી મારી નાખું, ખાવામાં ઝેર આપી દઈશ, બરોબર? અને તારા ખોટા આંસુડા છે ને એ બંધ કરી દે, સમજાણું? છાને મુની કામ કર, ચાલ.
કેટલી વાર કીધું ઊભી થા, કામ કર અને રોવાનું બંધ કર. અને અરે રહી રહીને તો મારો દિમાગ ખવાઈ ગયો છે. ભલે રોતી, થોડીક વાર એકલી મૂકી દે, આફુડી બંધ થઈ જાય. હું તો મારું કામ કરું.
હે ભગવાન, આવા દિવસો જોવા તો તમે મને જીવતી રહી ગઈ છે. મારા મા બાપ હોત ને તો આવી રીતના આ ભાઈ આ મારા ભાભીજી મારી પર ત્રાસ દે છે ને ત્રાસ નો દે. કોક તો મારી કોર બોલે, મારે મારા ભાઈને નથી કહેવાય એમ જોઈને કહું કે ભાભીને ઘરની બહાર કાઢ નાખે. નહીં નહીં, હવે તો આનો એક જ રસ્તો છે. હા થાય હે ને, ભાભીને કઈ કેવું નથી, ભાઈને કઈ કેવું નથી. હું જ આ ઘર મૂકીને વહી જાઉં અને કે ખારો કૂવો ગોતીને કે ને પડી જાઉં. હવે તો રહેવું જ નથી, બસ બહુ થઈ ગયું. હું જાઉં છું કૂવામાં પડવા, કોઈ આવશે તો મને બચાવવા.
આ મારું દીકરું કોણ રોતા રોતા કુવા બાજુ જાય છે? લાય તો જવા દે તો જલ્દી.
હા, હા. આ શું કરો છો તમે?
તો હું કરું હવે? જિંદગીમાં રહ્યું છે એવું? મને એમ કે ભાઈ ભાભી મને સારી રીતે હાચવશે, ભાઈને કઈ કીધા જેવું જ નથી. પણ મારા ભાભી, હવે હું થાકી ગઈ છું, હવે આ નથી સહન થતું.
પણ એવું ન હોય, એના હાટું થોડું કઈ મરવા જવાનું હોય.
તો હું કરું? કેને કહું કે મારા ભાભી મારી હારે કઈ રીતનું વર્તન કરે છે, કઈ રીતે મારી હારે રહે છે? કોને કહેવા જાઉં મારે?
એ જે થયું ઈ તમે શાંતિ રાખો. હાલો, હું તમારા ઘરે આવું છું અને તમારા ભાઈને ને ભાભીને સમજાવું.
મારા ભાઈને વાત કરશે તો મારા ભાઈ હે ને ઈ મારા ભાભીને મૂકી આવશે અને ખોટું મારા લીધેથી ઈ બેયનું ઘર ભાંગશે. ના, ઈ હંધુય થાય ઈ કરતા હું હે ને મને એને મરવું પોહાણ છે, પણ ઈ પોહાણ નથી.
અરે ના ના બેન, એમાં થોડું કઈ મરવાનું હોય. હાલો, હું તમારા ભાઈને ને ભાભીને સમજાવું.
તમે કોને સમજાઈ છો? મારા ભાઈને કહો ને એટલે મારા ભાભીની એક મિનિટ ઈ ઘરમાં નહીં રહેવા દે. એમ કે તું તને હું એટલે આ ઘરમાં પૈણીને લાવ્યો તો કે તું મારી બેનને એની માની જેમ રાખ અને તું આવું કરસ. ના ના, મારી હકી એ કે હું મારા ભાઈને ને ભાભીનું ઘર ભંગાય એવું નહીં જોઈએ તું. ના ના, એ કદાચ મને મરવા દ્યો.
અરે બેન, તમે મારી વાત માનો અને તમારા ઘરે હાલો, હું તમારા ભાઈને સમજાવીશ.
એમાં થોડું કાંઈ મરવાનું હોય.
શીતલ, એ શીતલ,
આવી
હા મારી બેન રવિના ક્યાં?
આટલામાં જઈશે, એમાં હું આટલી બધી ઉપાધિ કરો છો? આવી જશે, આટલામાં જ ક્યાંક હશે, કામ કરતી હશે કદાચ, વાડીએ હોય
પણ મેં આ વાડીમાં બધે જોયું, આ ઘરમાં નથી, તો રવિના છે ક્યાં એ તો બોલ.
આવતી હશે. કીધું ને કે
આ રહી તમારી બેન રવિના.
કેમ ભાઈ આમ કર્યું છે?
મેં કાંઈ એમ નથી કર્યું, એ તો બિચારી કુવે મરવા જાતી હતી અને મેં એને બસાવી.
કોઈ મરવા જતી હતી
તો આ તો સારું કર્યું હું આવી ગયો, નકર બિચારી આમ કુવામાં પડીને મરી જાત.
પણ શેના માટે?
એ મને ન ખબર હોય, તમે એને પૂછો હું હતું.
રવિના શું થયું બેન?
ભાઈ, હું કહીશ ને તમને તો તમે હે ને એક સેકન્ડ નહીં થવા દો ને હું તો હે ને વેર વિખેર થઈ જાય.
રવિના શું થયું તું બેન કે તું કુવા પડવા જતી હતી?
એવું તો કોઈ દી બને જ નહીં. કુવે પડવાની શું જરૂર છે? કામ એ તને ખાવા નથી દેતા, રાખતા નથી હરખી રીતે, શું કામ મરવા ગઈ હતી?
શીતલ તું કઈ વચ્ચે બોલમાં, એને બોલવા દે મારી બેનને.
હું ક્યાં ના પાડું છું? પૂછી લ્યો તમારી બેનને.
શું થયું તું રવિના?
ભાઈ, તમને ખબર છે આપણે બે હું નાની હતી ત્યારથી જ આપણા મા બાપ નથી, અને તમે લગ્ન કર્યા હતા તો મારી આટુથી કર્યા હતા કે હું હે ને મા વગરની નો રહું, અને જેને હું માં સમજતી હતી ને એ માં નહીં. મારે હું કેવું તમને,
પણ તું બોલ તો મને ખબર પડશે ને હકીકતમાં શું છે.
એ એક જાતની ચુડેલ છે, તમને નથી ખબર.
કોણ?
તમે અહીં નથી હોતા ને તે મારા ભાભી મારી હારે હું કરે છે તમને નથી ખબર.
કા શીતલ?
હું કર્યું મેં તારી હારે? હે, તને દીકરીની જેમ રાખવા છતાં હજી કેસ તારા ભાઈને ખોટું બોલસ?
પણ તું એની હારે શું વાત કરસ તું? આ હું રવિના શું કે છે?
એ જે કે એ બધું ખોટું છે. તમે ક્યાં એનું માનો છો?
એટલે મારે મારી પોતાની બેનનું નહીં માનવાનું તો હું મારે તારું માનવાનું?
તમને આમાં ક્યાંય કઈ લાગે છે કે મેં કાંઈ પણ એની ઉપર અત્યાચાર કર્યું એવું લાગે છે?
હજી સુધીની અંદર મારી બેન રવિના કોઈ દી ખોટું બોલી નથી. શીતલ સાંભળી લીજે. અને તારા હિસાબે એ કૂવામાં પડવા જાય એ મારે થાય ત્યાં મારી બેને ત્રાસ હું આપ્યો તો મને પેલા કે હું ત્રાસ આપ્યો તો હું ત્રાસ આપ્યો તો મને કહેતો તું રાયતો ના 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 મને ના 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 રાયતો
ના ના ભાઈ, ભાભીને મારતા નહીં, રેવા દ્યો.
એ રહેવા દ્યો ભાઈ.
મારી મારી બેનને હું તે ત્રાસ આપ્યો બોલ.
ભાઈ
મેં તમારી બેન હારે કઈ કર્યું જ નથી. આપને અલગ પાડવા માટેનો બધા આ ડ્રામા કરે છે.
ના, મારી બેનના ડ્રામા ન હોય. મારી બેન કોઈ દી ખોટું ન બોલે.
ભાઈ ભાઈ
નહીં માનો તમે.
ના ના, આગળ તો તું આગળ તો રવિના.
ના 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 ભાઈ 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 મારી વાત સાંભળો, હું તમને પગે લાગુ, મારી વાત સાંભળો.
ના ના તું ના ના ભાઈ બેન ની વચ્ચે ત્યાં છે ને તિરાડ પાડી કા થાય તો તે મારી બેનને હેરાન કરી છે કાં?
હું એટલે જ તમને નહોતી.
તે મારી બેનને હેરાન કરી છે. હું કરી છે હેરાન કોઈ કરી છે હેરાન કોઈ?
ભાઈ ભાઈ મૂકી દ્યો ભાભી.
ભાઈ, મને મૂકી દો તો, મને મૂકી દો ભાઈ, મને મૂકી દો.
એ પણ રહેવા દ્યો.
તમે એને છે ને આ મારી મારી ન પાડી દો ને તમને કહેજો છે મારી બેનને ત્યાં મારી છે કા તે મારી બેનને
ભાઈ ભાઈ મારી વાત સાંભળો, રેવા દ્યો. મારી જો એને કઈ સમજણ પડતી હોત તો એ હંધુય કરત.
ને હકીકતમાં રવિના હતું હું એ તો કે બેન મને.
કાંઈ નહીં ભાઈ, ઘરનું તો કામ કરાવતા અને નો હું કામ કરવા છતાંય ઈ મને એમ કે ને કે તું આ કર, તો હું હંધુય કામ કરવા તૈયાર હતી. મારી યારે કોઈ દી મીઠા શબ્દ નથી બોલ્યા, કડવા વેણે જ મોઢામાંથી કાઢ્યા છે.
તો હા ભાઈ, આટલે એટલો તેને ત્રાસ આપ્યો તોય તારી વચ્ચે પડી કે ન પડી? શરમ આવી જોઈએ, શરમ તને શીતલ. મારે તને હવે રાખવી નથી, તું તારા મમ્મીના ઘેરે વઈ જા.
ના ના ભાઈ, એવું ન કરો. ભાભી તરફથી હું તમને માફી માંગુ છું અને એક માના દીકરીથી અલગ ન કરો. તમને ખબર છે કે હું આવડી મોટી થઈને મેં કોઈ દી માં હારે હું નથી રહી અને ભાભીને હું મારા માં જ સમજુ છું.
પણ રવિના તને કેટલો ત્રાસ આપે છે ને સતત તું હું કામ માફી માંગે? માફી એને માંગવાની હોય તો તું કામ માફી માંગસ?
કાંઈ વાંધો નહીં, મને મારી ભૂલનો અહેસાસ છે. હું ક્યારેય તમારી અને રવિના બેન હારે એવું નહીં કરું. આજથી રવિના મારી નાની બેન જ છે, હું એવી જ રીતે રાખીશ અને મારી દીકરીથી પણ વિશેષ. હવે મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દ્યો.
મારે તારી ઉપર ભરોસો કેમ કરવો?
હવે એવું નહીં થાય.
પાક્કું છે ને?
પાકું.
જો હવે પછી કોઈ દિવસ તે મારી બેનને ત્રાસ આપ્યો છે ને એટલે સીધી તારા મા બાપના ઘેરે તને મોકલી જાય.
ભાઈ, ભાભીને હવે એના ભૂલનો પસ્તાવો થાય છે, તમે હવે માફ કરી દ્યો.
ભાઈ, તમારો ખૂબ ખૂબ ઉપકાર અને હું તમને બે હાથ જોડીને માંગુ છું કે તમે મારી બેનને કોઈ પડતા બચાવી. હું તમારો જિંદગીભર ઉપકાર નહીં ભૂલું ભાઈ.
અરે ભાઈ, એમાં એવું કાંઈ ન હોય, પણ હવે આ તમારા ઘરનાને સમજાવજો, હવે હપીને રીયન કોઈ દી બાજે નહીં.
હવે તો કોઈ દી તે મારી બેનને કાંઈ પણ કીધું છે ને એટલે તારે સમજી લેજે, બિસ્તરા પોટલા બાંધીને તારે સીધું તારા મા બાપને ઘેરે જવું પડશે.
ના ના,
હવેથી એવું નહીં થાય.
પાક્કું છે ને?
હા.
હાલો રવિના, હવે તમે ઘરમાં જાઓ અને રસોઈ બનાવો, ઠીક છે?
હા ભાઈ, હા
અને હું ગામમાં જાઉં છું ને પાંચ મિનિટમાં આવું છું.
હા
હો, તને કાંઈ કે તો મને ફોન કરીને કહેજે મને.
હા ભાઈ.
સારું ભાઈ, હું જાઉં છું હો હવે.
હાલો હાલો ભાઈ, મારા ગામમાં આવશે, આપણે બે હારવાર હાલ્યા જ આવી.
હાલો.